તો હાય મિત્રો, મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે અમે એક વાસડી મરી ગઈ છે એટલે અમે એને દાટવાના છે, કારણ કે અમે બધા ઢોર છે ભાઈબંધ દોસ્તાના ઘેરે ગાયું છે ને એને એક જ નિયમ છે કે મરી જાય ને ત્યાં સુધી રાખવાની ને પછી એને દફન વિધિ કરી નાખવાની. તો અમે અહીંયા એને દફન વિધિ કરવાના છે. તો ચોખ્ખું કરીને ખાડો ગાળ નાખી. તો આગળ લોગમાં બન્યા રહેજો, અમે વાસડીને દફનાવી દેવી. તો અમારે ખાડો ગાળતા થોડાકમાં જ પાણી આવી ગયું ને લાટ આવે છે. આવું બહુ રાબેડ કાઢે પણ મેળ નથી આવતો.
નો નીકળે ને.
એ કાંઈ ઊભું અને રાબેડ હમણાં કાઢી તો નાખશું તે એમ કઈ મેકી નહીં રાબેડ. તો વાસડી લાવી નાખી છે અને હવે એને કંકુનો છાંદલો અને સુંદડી ઓઢાડવાની.
કપાળને પોઈન્ટ ઉપર ને બધે લગાડી દે.
હા, હવે વાસડીને ખાડામાં મેકે છે. દફન વિધિ કરવાની છે ને.
હવે એક લઈને મૂકી દેવાનું, પછી પગ બગ બધું હકવાઈ ગયું.
હા, લેજો કૃષ્ણ ભગવાનનું નામ.
કાનુડા.
હા, કારણ કે મોક્ષ આપનારા દેવજી છે ને, મહાદેવ ને કૃષ્ણ ભગવાન.
ઈશુ થોડીક આગળ લીધી હોત તો કે ના નહીં, રેડી જ છે.
ના ના રેડી છે. યશુન પગ છે ને એના ડોકી લઈ લેજો. યશુ બારો નહીં, બસ ડોકી ના મેકી દે.
એક પગ સામે ચડાવી દે. મોઢેથી આવવા દે, જ્યાં આવે
મોઢેથી જેટલું થાય ને એટલું ઓઢાડી દે. વાહ,
હવે કંકુ આપી દે.
નાખી દે, નાખી દે.
હવે કંકુ નાખ, કંકુ બધું નાખી દે.
બસ, દાવા દે ડબલી હોય.
હા ભાઈ,
બસ,
ભલે સાઈડમાં પડી. હવે મીઠાને કોથળી કંબાઈ. મીઠું મોઢા પાસે થોડુંક ઝાઝું નાખજો ને, હા એમ સાઈડમાં નાખજો.
એ તો પાણી છે એટલે એ મીઠું તારે થઈ જાય.
આમ થયું આખામ થઈ જાય.
તારે સારું પકડી લે મીઠું.
ખાર પકડી લે.
પેલી ક્યાં બહાર નાખી દે કે
હા, ઉડાડજો ઓલ ભાઈ, આમાં નથી નાખવાની.
ન્યા જ નાખી દે.
હળવામાં મદદ કરે મીઠું કા.
એમાં પાછું પાણી છે ને.
હમ પાણી અત્યારે આ નકરો કમોસમી વરસાદ પડે એટલે વેચાણ થઈ જાય.
હવે ધીરે ધીરે છે ને એમ તમે ધીરે નાખો.
હમ
હળવે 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 હળવેલા પેલા મત જાય.
વાસળીને દફનાઈ દીધી. માથે કાંટા નાખી દીધી, કારણ કે કૂતરા અને ભૂંદરા પુષ્કળ છે એટલે વીખી ન નાખે. બાવળિયા ને કાંટા ને એવું નાખી દે ને એટલે કાઢે નહીં.
મેં કીધું તો
આ વિડીયો ઉતારવાનો મકસદ એટલું જ કે તમારા કોઈ પશુ આવી રીતે ઓફ થઈ જાય ને ત્યારે એને દફનાવો, કારણ કે આડાવાળા નાખવાથી બધું પ્રકૃતિને નુકસાન થાય અને શારીરિક કૂતરા એને ન શીખાય.
બસ રાવા દે, રાવા દે, આગળ વહી જા. એશો.
એટલે દફનાવો ને તો સારું પડે અને અંત સુધી એને હાસવો. બસ આટલો જ મકસદ છે.